Leo Evolution Events presents Crazy Night with Kapil. દેશ વિદેશમાં પોતાની આગવી છટાથી લોકોને હાસ્યનો ભૂતપૂર્વ મનોરંજન પીરસનાર કોમેડી કિંગ કપિલ શર્મા સાથે અલી અસગર અને સુમોના ચક્રવર્તીનું લાઈવ પરફોર્મન્સ આપણા શહેર અમદાવાદમાં કર્ણાવતી ક્લબ, તારીખ 26 જુલાઈ, શનિવારે રાત્રે 7 વાગ્યાથી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં ધૂપ-છાંવ વચ્ચે વરસાદી ઝાપટા. બજારમાં આવી અવનવી ડિઝાઇનની છત્રીઓ. ગુજરાતના રાજયપાલ તરીકે શપથ લેતા ઓમપ્રકાશ કોહલી. મ્યુનિસિપાલિટીમાં ટેકસ બિલ ઘટાડવા માટે ભાજપના કોર્પોરેટરોએ સૂચનો આપ્યા. સુવિધા વગરનું મોરી કુલ્લા ગામ પાકા રસ્તાના અભાવે બાળકોને 3 કિલોમીટર દૂર ચાલતા અભ્યાસ માટે જવું પડે છે. છેલ્લા ઘણા દિવસથી ચાતક નજરે રાહ જોવાતી એવા વરસાદના અનેક જગ્યાએ અમદાવાદમાં ઝાપટા પડતા યંગસ્ટરો સહિત ભૂલકાઓ વરસાદમાં ભીંજાવા લાગ્યા. વરસાદી પાણીમાં મોજ મસ્તી પણ કરી તો કેટલાક લોકો લોંગ ડ્રાઈવ પર નીકળી પડ્યા તો કેટલાક તો ચાની કીટલીએ ચાની ચુસ્કી માણવા પહોંચી ગયા. યંગસ્ટર્સ અને યુગલો રિવરફ્રન્ટની સફર કરી તો ઘણાએ ગરમ ગરમ ભજીયા અને દાળવડાની લિજ્જત માણી. અમદાવાદ શહેરમાં દિવસભર ઉકળાટ બાદ વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઉસ્માનપુરા, વાડજ, પાલડી, બોડકદેવ, વસ્ત્રાપુરમાં એક કલાકમાં અડધો ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જ્યારે પૂર્વનો વિસ્તાર કોરો ધાકોર રહ્યો હોવાથી અસહ્ય ઉકળાટ અનુભવાઈ રહ્યો હતો. આમ સાંજના લગભગ 6 વાગ્યા બાદ પશ્ચિમ વિસ્તારમાં વરસાદ તૂટી પડતા તેની સીધી અસર ટ્રાફિક ઉપર પડી હતી. વાહન ચાલકો રસ્તા ઉપર વાહન મૂકી ઝાડ અને બસ સ્ટેન્ડ પર ગોઠવાઈ ગયા હતા, જેને કારણે કેટલીક જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. આજે વહેલી સવારથી જ આકાશી વાદળોથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે અને કેટલાક સ્થળે રીમઝીમ વરસાદ પણ પડી રહ્યો છે. ચોમાસાની શરૂઆત થતાં જ વરસાદથી બચવા લોકો છત્રીઓનો ઉપયોગ કરે છે. આ વર્ષે હજુ અડધો અષાઢ વીતવા છતાં વરસાદ જોઈએ તેટલા પ્રમાણમાં પડ્યો નથી, તેથી છત્રી બજારમાં પણ હજુ ગરાકી નીકળી નથી. પરંતુ 2 દિવસથી વરસાદી વાતાવરણ બંધાયું હોવાથી જો વરસાદ વધુ પડે તો છત્રીઓની ગરાકી ખુલવાની આશા વેપારીઓને બંધાઈ છે. છત્રી બજારમાં લટાર મારતા આ વર્ષે બજારમાં અવનવી ડિઝાઇનમાં નાની મોટી રંગીન છત્રીઓ પણ જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને છોટા ભીમ, એંગ્રી બર્ડ્સ, ચોરસ છત્રીઓ ખાસ આકર્ષણનું કેન્દ્ર છે. વેપારીઓના જણાવ્યા અનુસાર મોંઘવારીને લીધે છત્રીના ભાવમાં પણ રૂપિયા 20 થી 70નો વધારો જોવા મળી રહ્યો છે. અવનવી ડિઝાઇનની સ્મોલ છત્રીઓ તેમજ કલરફુલ રંગીન છત્રીઓ જોવા મળી રહી છે. જમાલપુર ખાતે પુલ પર છત્રીઓ વેચનારાઓ આવી ગયા છે અને ખુલ્લી છત્રીઓ રાખી ગ્રાહકોને આકર્ષી રહ્યા છે. ત્યારે દૂરથી જોઈએ તો નજારો નયનરમ્ય લાગે. એટલે જ ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં છત્રીઓનું ચલણ ઓછું જોવા મળે છે, પણ લોકો રેનકોટને પણ વધુ મહત્વ આપે છે.
નવી છત્રી ભીમ આવી છે, બેન 10, બધી બાર્બી, બધી વસ્તુ નવી નવી વેરાયટી આવી છે. બધી વસ્તુ સારી આવી છે, મટીરિયલ સારું આવ્યું છે, સ્ટાર્ટિંગ બધી વસ્તુ સારી વસ્તુ. ભાવ 20થી 50 રૂપિયાથી વધારે ભાવ ચડીને આવ્યો છે, કારણ કે માલ ઓછો આવે છે. ગરાગી અત્યારે બધી જગ્યાએ વરસાદ છે, પણ ગુજરાતની અંદર વરસાદ નથી, એના હિસાબે થોડી ગરાગી મંદી છે. વરસાદ પડે એવી અમે પ્રાર્થના કરીએ તો અમારે બી થોડી ભાવમાં આવે ને વસ્તુ વેચાય અમારે બી. એ આવી છે, ભીમ આવી છે, બેન્ટેન આવી છે, છોકરાઓ માટે બધી વેરાયટીઓ આવી છે, સારામાં સારી ચોરસ, પતંગ, એગ્રીબર્ડ બધી વસ્તુ આવી છે.
જ્યારે મુંબઈ ગરાઓ મોટે ભાગે છત્રીઓનો ઉપયોગ કરે છે. વેપારીઓના જણાવ્યા અનુસાર હજુ ગરાકી જામી નથી, પણ જો વરસાદ વરસે તો ગરાકી વધવાની શક્યતાઓ છે. ઇન્ડિયા મેડ કરતા ચાઇનીઝ મેડની છત્રીઓનું ચલણ બજારમાં વધી રહ્યું છે તેવું પણ વેપારીઓ જણાવી રહ્યા છે. ગુજરાતના રાજ્યપાલ તરીકે નિયુક્ત કરાયેલા ઓમ પ્રકાશ કોહલીએ ગઈકાલે રાજ્યપાલ પદના શપથ ગ્રહણ કર્યા હતા. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ ભાસ્કર ભટ્ટાચાર્યએ ઓમ પ્રકાશ કોહલીને ગુજરાતના રાજ્યપાલ પદના હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, વિધાનસભાના અધ્યક્ષ વજુભાઈ વાળા તથા રાજ્યના મંત્રીમંડળના સભ્યો, સાંસદો, ધારાસભ્યો, બોર્ડ નિગમના પદાધિકારીઓ, આમંત્રિતો તેમજ નવનિયુક્ત રાજ્યપાલના પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શપથવિધિ સમારોહ પ્રારંભે જ મુખ્ય સચિવ ડોક્ટર વરેશ સિન્હાએ વોરંટ ઓફ the એપોઇન્ટમેન્ટનું પઠન કર્યું હતું. ગુજરાતના નવા રાજ્યપાલ ઓમ પ્રકાશ કોહલીના સોગંદવિધિ બાદ યોજાયેલા કાર્યક્રમમાં અનૌપચારિક વાતચીતમાં તેમણે જણાવ્યું કે અત્યાર સુધી હું સક્રિય રાજકારણમાં હતો, હવે રાજકારણ ભૂલીને બંધારણમાં આવેલી જવાબદારીથી કામ કરવાનું રહેશે. એ વાત સાચી છે કે હવે મારી જિંદગી બીજી નવી પદ્ધતિની શરૂઆત થઈ છે. પ્રોપર્ટી ટેક્સના બિલોમાં જંગી વધારા સામે શહેરના વિવિધ વિસ્તારોમાં શરૂ થયેલા લોક આંદોલનથી પ્રદેશ ભાજપના મોવડીઓ ડઘાઈ ગયા છે. ઉપરા છાપરી શરૂ થયેલા લોક આંદોલનમાં ભાજપના નિર્ણયની પીછેહટની સમીક્ષા કરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે ભાજપના કોર્પોરેટરની એક ખાસ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ભાજપના પ્રદેશ અગ્રણી આઈ કે જાડેજા, શહેર ભાજપ પ્રમુખ અને એલિસ બ્રિજના ધારાસભ્ય રાકેશ શાહ ઉપસ્થિત રહ્યા હતા. સતત 1.5 કલાક ચાલેલી મિટિંગમાં મેયર મીનાક્ષીબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના chairman Bhupendra Patel, deputy mayor Ramesh Desai, Bhajap municipal પક્ષના નેતા મયુર દવે ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક પ્રોપર્ટી ટેક્સના બિલમાં થયેલા વધારાને કારણે ઉભા થયેલા લોક આંદોલનને દબાવી દેવા માટે કોર્પોરેટરને આદેશો અપાયા હતા. ઉપરાંત પ્રોપર્ટી ટેક્સમાં ઘટાડો કરવા અંગે વિવિધ ફોર્મ્યુલાના સૂચનો પણ મેળવવામાં આવ્યા હતા, જેમાં નવી જંત્રી મુજબ બિલોમાં થયેલા ઘટાડા અંગે કોર્પોરેટરોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ ઉપરાંત ટેક્સમાં થયેલા વધારામાં 50% રાહત આપવા સૂચનો કરવામાં આવ્યા હતા. ભિલોડા તાલુકા અને શામળાજી નજીક આવેલા અઠેરા પંચાયત વિસ્તારમાં મોરી કુલ્લા ગામે જવાના પાકા રસ્તાના અભાવે 60 ઘરના બાળકોને 3 કિલોમીટર ચાલીને વાઘાપુરા ગામની પ્રાથમિક શાળાએ જવું પડે છે, જેથી નાના બાળકોની સાથે ગ્રામજનોને પણ મુશ્કેલીઓ પડી રહી છે. જેથી તંત્ર દ્વારા આવા આદિવાસીઓ માટે પાકા રસ્તા બનાવાય તેવી માંગ પણ ઉઠી છે. અરવલ્લી જિલ્લાના શામળાજી પાસે આવેલા અઠેરા પંચાયતમાં 60 ઘરની વસ્તી ધરાવતું મોરીકુલા ગામ આવેલું છે. અંતરાળિયા અને ડુંગરા નજીકમાં રહેતા આ ઘરોના લોકો આજ દિન સુધી વર્ષો વીતવા છતાં પણ પાકા રસ્તા ઘર સુધી જોવા મળ્યો નથી. વર્ષોથી ગામના લોકો રસ્તો ન હોવાના કારણે અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. સાથે સાથે નાના બાળકોને પણ રોડ વગર સમસ્યાઓનો સામનો કરવી પડી રહ્યો છે. આ કમનસીબ ગામમાં ના તો શાળા છે કે ન તો આંગણવાડી કે ન તો રસ્તાની સગવડ, જેથી તો આ ગામ લોકોની માંગ છે કે તેમને તેમના ગામનો વિકાસ થવો જોઈએ. આ ગામનો રોડ ન હોવાથી બીમારીના સમયે 108 પણ આવી શકતી નથી. મોરીકુલ્લા ગામમાં રહેતા 60 ઘરના 25 જેટલા બાળકોને ભણતર માટે 3 કિલોમીટર દૂર વાઘાપુરાની શાળામાં જવું પડે છે. ત્યારે ગ્રામજનોની માંગ છે કે સત્વરે પડતી મુશ્કેલીઓને સરકાર નિવારે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.